Ram Ram Sitaram, કેમ છો બધા મજામાં? તો આજે વાત કરવી છે મારે મારા જોબ વિશેની. HE BHAGVAN, બધાને સદબુદ્ધિ એટલી આપજે કે સારા સત્કર્મ કરે, કારણ કે કર્મના સંગાથે રાણા મારો કોઈ નથી. કારણ કે મારી જોબ જે છે ને એ નર્સિંગની છે, બરાબર? અને જે લોકોને બીમારીઓ, હવે મારી હેઠે જે સારવાર રહેલા છે, સારવાર જે લઈ રહેલા છે લોકો, એની વાત કરવી છે. કેવા કેવા એમ બધા મોટા મોટા હાઈ લેવલના, એક તો ફાયર ફાઈટર એમ, અને ગમે ત્યારે એની ટાઈમ દુનિયામાં ગમે ત્યારે હેલિકોપ્ટર લઈને નીકળી જવાનું, એ સારવાર રહે છે. પ્રોફેસર છે, એક રેસરલ ગાડીનો છે, અને બીજા તો ઘણા બધા છે, પણ આ તો એવા બધા પણ છે એમ કે, અને ખબર જ નથી કે આ દુનિયામાં છે. અમુક લોકો તો ખાલી શ્વાસ જ લે છે, કોઈ જાતનું કાંઈ ખબર જ નથી એમ. આજે વર્ષો થઈ ગયા છે, ખાલી શ્વાસ જ લે છે બસ. તો ભોગવવા તો એને કરેલા કર્મ કરે એને. મને એમ લાગે છે કે કર્મના હિસાબ કિતાબ થાય ને એમાં મારી નોકરી છે, કારણ કે એક તરફ માણસ કર્મ કરે છે, જોવાની છે, બધું છે, અને પછી પચાસક વર્ષની ઉંમર થાય એટલે પાછા એને ભોગવવાના. તો હું અત્યારે કામેથી નીકળ્યો છું, તો મેં કીધું તમને હું વાત કરતો જાઉં, કારણ કે અંતે તો કરેલા કર્મ ભોગવવા જ પડે છે, સારા કે નરખા બધાને. જે કઈ આપણે આપણે જે મળ્યું છે ને એ ભોગવીએ છીએ, બરોબર? જો આપણે સુખી હોય તો સમજવાનું કે કંઈક કરેલા સારા છે, અને જો દુખી હોય તો સમજવાનું કે કંઈક કર્યા છે, બરોબર? એટલે હવે એમાંથી છુટકારો ન, સારા કે ખરાબ કરેલા છે એ ભોગવવાના જ છે બસ. કે અને પાછી દુનિયામાં બધી જગ્યાએ એમ, હું જો અત્યારે અહીંયા છું તો ઇટાલીમાં કર્યું, ઇઝરાયલમાં કર્યું, અહીંયા કર્યું, અત્યારે તો કલયુગ ચાલે છે, બધી જગ્યાએ ક્યાં મા બાપને કોણ રાખે? ચાલો રાખતો તો ઠીક છે, પણ જે એને જે એને એવા એવા રોગો, એવી પીડાઓ જે છે, ત્યારે એમ થાય કે HE BHAGVAN, કોઈને પણ દુશ્મન નહીં, પણ આપણે તો એવું કહેવાય છે કે દુશ્મન નહીં પણ આવી સજા ન મળે એમ, આપણે તો એવું કહેવાનું છે. તો આવી રીતે હોય છે અલગ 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 કંઈક ને કંઈક નવા નવા કેસ આવતા હોય, અને એની સાથે મને કામ તો ઘણા મળી જાય, પણ હું શું કામ કરું? કારણ કે હવે જો આપણે આપણે શું કેના માટે કરતા હોય, ફેમિલી માટે કરતા હોય, બરોબર? આખી જિંદગી ફેમિલી માટે તૂટી જાય. પંદર પંદર જણાનું ફેમિલી હોય છતાં છેલ્લા હાથનું પાણી તો અમારા હાથનું જ પીએ. વિચાર કરો, હવે આ પણ કંઈક કર્મ હશે ને, કારણ કે ક્યાં એ લોકો ક્યાં એ, ક્યાં હું, ક્યાંના ક્યાં એ લોકોને આપણા હાથનું પાણી છેલ્લે પીતા હોય, ફેમિલીનું ન પીતા હોય, એના જે એના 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 ફેમિલી હોય એનું પણ ના પીએ, કારણ કે છેલ્લે તો અમે જ હોય, લાસ્ટ શ્વાસ લઈએ એવા તો કેટલા લોકો. અને એક મારા જીવનની સત્ય ઘટના વાત કરવી છે કે છેલ્લે છેલ્લે જ્યારે એમ થાય ને કે હવે આ લોકો ખાવાનું છોડી દે, પછી છેલ્લે છેલ્લે થોડાક દિવસ હોય અને પછી તો ખાલી શ્વાસ જ લેતા હોય, આમ શ્વાસો શ્વાસ આમ આપણે એવી રીતે થતું હોય, ત્યારે પછી હું મહાદેવને પ્રાર્થના કરું કે હે ભોળાનાથ, ક્યારેય પણ જો તારું સાચા દિલથી નામ લેવાઈ ગયું હોય ને તો હવે આની જે કાંઈ એના કર્યા છે, જે કાંઈ થઈ ગયા છે એનાથી, તું તો ભોળો નાથ છે, તું તો દયાનો નાથ છે, બરોબર, આને માફ કરી દે અને આને હવે છોડી લે. અને મિત્રો એક, બે અને ત્રીજો દિવસો તો ક્યારેક થાય છે, બાકી એક ને બીજે દિવસે તો મારો ભોળોનાથ છે ને, ઓમ ત્રયંબકમ યજા મહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા ઋતમેવ બંધના મૃત્યોર મોક્ષી યમામૃતા. તો નિસ્વાર્થ ભાવે આપણે કોઈ માટે પ્રાર્થના કરીએ ને એ પણ મહાદેવ સ્વીકારે છે. મારો તો ભરોસો એટલે ભરોસો, પછી હવે એમાં કઈ મેરુ રે ડગે પણ જેના મનના ડગે નહીં. તો આવી દરરોજ દરરોજની લાઈફ હોય છે અને છેલ્લે છેલ્લે આવી રીતે કેટલા લોકો દરરોજથી દરરોજ વયા જતા હોય, કારણ કે દરરોજ નવા આવે, દરરોજ વયા જાય, દરરોજ નવા આવે. જેમ જન્મ જન્મ થાય છે બરોબર, દરરોજ લાખો લોકોના જન્મ થાય છે, એવી લાખોના મરણ પણ થાય છે. તો જે લોકો આવી રીતે નર્સિંગની જોબ કરતા હોય ને એને તો ખબર જ હશે કે કાંઈ એમના કેટલા આવે, કેટલા કેટલા. અને સંસારમાં જોઈએ તો કોઈ સુખી જ નથી એમ, આમ જોઈએ તો કોઈ દુખી નથી ને આમ જોઈએ તો કોઈ સુખી જ નથી. પણ જે આ છેલ્લે છેલ્લે જે, અને પાછું એવું છે કે એક બધાને રિક્વેસ્ટ કરીશ કે કોઈ પણ દુનિયામાં ગમે ત્યાં તમારા મા બાપ હોય ને તો એને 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 છેલ્લા શ્વાસ ઘરે લેવા દેજો. ઠીક છે, હવે અત્યારે સમય નથી કોઈ પાસે, ક્યાંય કોઈ દેશમાં સમય જ નથી. મા બાપને છોકરા સાચવી શકે, પાંચ છોકરાને બે મા બાપ સાચવી લે, પણ પાંચ છોકરા બે માપને મા બાપને સાચવી નથી શકતા. કેવી કરુણતા છે જો તો ખરી ને. આખી જિંદગી આપણે તૂટી જઈએ, મારા છોકરા મારા છોકરા મારા છોકરા, એના માટે થઈને ખાઈએ નહીં, પીએ નહીં, કાંઈ એમ કે આમ લોભલાભ કરીએ એમ, કારણ કે આપણા લોહીમાં એ છે ને. પણ અહીંયાના લોકોને પાછું એ મેં જોયું કે એક પણ રૂપિયો એમ કે છોકરા માટે બચાવે નહીં. એમ નહીં કે ચાલો ભાઈ છોકરાઓ માટે બચાવીએ તો એને કાયમ આવે કે એવું નહીં.
એના જીવનમાં એ મોજ મસ્તી કરી જ લે એમ, ખાઈ પીએ ને જલસા કરી લે એક રીતે એમ કે સાઠની ઉંમર હોય, સિત્તેરની હોય, એંસીની હોય, નેવુંની હોય, જ્યાં લગા એના હાથ પગ હાલે છે ને ત્યાં લગા મજા કરી લે છે. કોઈ જાતને એમ કે એના એને કોઈ મનમાં નથી રહી જતો. પણ બિચારા છેલ્લે છેલ્લે એટલે ટૂંકમાં જ્યારે એનો ઓલું હોય ત્યારે એમ ફેમિલીને યાદ કરતા હોય. પાછા રોગોય કેવા સારા સારા એમ, ગમે ત્યારે મરજી પડે ત્યારે હેલિકોપ્ટર ઉડાડી શકતો હોય, એને એને એનું મગજ જ કામ નથી કરતો. બોલો, આ જો ભગવાનની ઓલી તો જોવો. હવે ખબર નહીં કયા કેવા કર્મની સજા હોય, પણ મનુષ્યને આવી સજા તો ભગવાન કોઈને ના આપે, દુશ્મનને હું તો કહું કે ના આપે. જે કાંઈ થઈ ગયું છે એમાંથી થઈ ગયું છે, પણ હવે શું કરીએ? અત્યારે આપણે જોઈએ તો કેવા કેવા કર્મ બહાર લોકો કરે છે. એમ થાય કે મને જીસસ ક્રાઇસ્ટનો એક બહુ છેલ્લો, એને જ્યારે છેલ્લે છેલ્લે સુલી ઉપર ચડાવતા હતા ત્યારે એને એક વાક્ય કરેલું કે જ્યારે એને સુલી ઉપર ચડાવતા હતા ને ત્યારે એની એમ કીધેલું કે આ લોકોને ખબર નથી કે આ લોકો શું કરી રહ્યા છે. એની એને શ્રાપ કે નતા આપ્યા, એની એને કઈ ઓલું નતું કર્યું. એ લોકોએ એટલું જ કીધું હતું કે આ લોકોને ખબર નથી કે આ શું કરી રહ્યા છે. અને આજ દી સુધી પણ એના ફળો ભોગ મળે છે લોકોને. એટલે લોકોને ક્યારેક ખબર ન હોય કે આપણે શું કરી રહ્યા છે. પણ હવે બધાને હું ખાલી એટલી જ વિનંતી કરું, કર્મ સારા કરજો, કારણ કે જવાની હોય અત્યારે જો આપણી બોડી સારી છે, હેલ્થી છે, બરોબર, એટલે ફૂલ ફોર્મમાં પૈસા હોય, પદ હોય, એટલે માણસને તો સ્વાભાવિક છે, સંસારી માણસ છે ને. પણ અત્યારે અમારે મારી નીચે છે ને હેલિકોપ્ટર, મન પડે ત્યારે દુનિયામાં ગમે ત્યારે હેલિકોપ્ટર ઉડાડી શકતા હતા. એક ફાયર ફાઈટર, એક પ્રોફેસર, એક રેસલર, એવા તો બીજા ઘણા છે કે જેના નામ નથી આપી શકતો. હવે વિચાર કરજો, આવા લોકોને અત્યારે મારી હેઠે સારવાર લઈ રહ્યા છે એમ. એટલે કે નર્સ હોય, અમારે નર્સ હોય અને બીજા બે જણા હોય, અમે ત્રણ ચાર જણા હોય. આ બધા બધા એમ કે ડોક્ટર કેમ હોસ્પિટલમાં હોય ને જે સારવાર કરવી પડતી, એમાં બધી સારવાર કરવી પડે, બરોબર. પેશન્ટને હોય તો એને એમ ન કહેવાનું હોય કે ના ભાઈ આ પ્રકારનો અમે, અમારે તો કેમ કે ડિમેન્શિયા યુનિટ છે, નર્સિંગ યુનિટ છે અને રેસિડેન્ટ યુનિટ છે. આ ત્રણેયમાં પાછા અલગ અલગ પ્રકારના એમ, એવા તો મારફાટ કરતા હોય, અમુક ખાલી બેડમાં જ હોય. એટલે અને અમુક અમુક તો શું છે કે બિચારાને મગજ કામ ન કરે અને પછી ઓલા યુનિટમાં પુરાઈ જાય, બરોબર, કારણ કે મગજ કામ ન કરતા એટલે એને બારોબાર તા કાઢવાના ન હોય. અને પછી એ નીકળવા માટે થઈને એવી મેનતોડ કરતા, એવા ભટાભટી બોલાવે, હે ભગવાન. હું તો આજે કેટલા પંદર વર્ષથી મારે તો અલગ અલગ દેશોમાં, તો બધા દેશોમાં, એટલે જુવાની છે ને એ કર્મ કરવા માટે છે.
અને ગઢપણ છે ને એ જુવાનીમાં કરેલા ભોગવવા માટે મને એવું લાગે, અત્યાર સુધીમાં મને એવું લાગે હો, તમને તમારા અનુભવ પ્રમાણે લાગતો હોય એ કહેજો. મને જે સમજાણું છે, દરરોજ આવા આવા અલગ અલગ અનુભવ થતા હોય મારી લાઈફમાં. તો કર્મ બધી જગ્યાએ કામ કરે છે, એટલે કર્મ કરવા તો હું છે કે દુનિયામાં ગમે ત્યાં તમારું બધું પૂરું મન મનોકામના પૂરી થઈ જાય એમ. કારણ કે બધી જગ્યાએ કર્મ કામ કરે. એટલી જગ્યાએ બધી જગ્યાએ મેં નર્સિંગનું કામ કર્યું તો જુવાની ખેલમાં વહી જાય, બચપણ જુવાની, પછી પૈસામાં, મોહમાં, મદમાં, અને બુઢાપણ તો પછી ખાલી ભોગવવાનું જ છે કરેલા. કેમ કે અત્યાર સુધી મેં જ જોયું લોકો બુઢાપણમાં શું કરે એનું ધ્યાન રાખવાનું. આપણા દેશમાં પણ હવે કેવા વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે. આપણામાં તો ઠાલો બહુ સેવા કરે છે, પણ અહીંયા તો પૈસા પે કરવા પડે છે. એટલે એને આખી જે કમાણી ભેગી કરી છે ને એ તો પાછી છેલ્લે આમ જ વહી જાય છે. મહિનાના બે હજાર પાઉન્ડ ભરવા પડે છે. ડિપેન્ડ છે કે કેવું એ કેવા યુનિટમાં એને રાખે છે, બરોબર. તો આવા રહ્યા કંઈ આજની મારા જોબ ઉપરના અનુભવો. અને મારું દિલ એવું છે કે હું કોઈને જોઈ ન શકું એમ કે કોઈ તડપતું હોય, કોઈ બિચારો એમ ખાલી એને સાઈડ બદલવાની ખબર ન હોય, એમને એમ પડ્યા હોય. કેમ કે અમારે અલગ અલગ મારે અલગ અલગ યુનિટમાં જવાનું હોય, એક જગ્યાએ જ નહીં કે એક જગ્યાએ હોય તો ક્યાં ના ક્યાં હોય, તો બધી જગ્યાએ અલગ અલગ અનુભવ થાય છે. દરરોજ કંઈક અલગ અલગ મળે છે, બરોબર. અલગ અલગ યુનિટોમાં હોય ત્યાં અલગ અલગ અનુભવ થતા હોય અને અલગ અલગ માણસો મળે એમ કે કેવા કેવા કેન્સરની બીમારી, ડાયાબિટીસની બીમારી, અલ્ઝાઇમરની બીમારી, પેરાલિસિસને કેવા બધા કેટલી જાતને એમ થાય કે હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, બધાને એના એટલી પ્રાર્થના કરું કે બધાને સદબુદ્ધિ આપે કે સારા કર્મ કરે. બીજું તો શું, કંઈ નથી એમ. ગમે એટલા પૈસા ભેગા કર્યા હોય છેલ્લે તો આખી દુનિયામાં ઉડનારો માણસ જો અત્યારે કંઈ ન કરી શકતો હોય તો વિચાર તો કરો. તો આવી હતી મારા કંઈક નર્સિંગ જોબ વિશેની માહિતી અને અનુભવો. ઘણું બધું માણસને શીખવા મળે જો માણસને સમજાય તો. ચાલો તો હવે હું હમણાં પહોંચવા પણ આવીશ. આપ સૌને પ્રણામ. પાછા વારે મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તમારા કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો. પછી મારા અનુભવ પ્રમાણે યુરોપના, વિદેશના કંઈ પણ કંઈ પૂછવું હોય, માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો, એટલે એના ઉપર પાછો હું માહિતી ઇન્ફોર્મેશન જણાવીશ તમને.